આનંદ કરે એવો સમય મળ્યો છે. આપણે પેલા આપણે માવડીઓ આમ એક આંગળી જાય એટલું ફાંકું હોય ને કપડાને, તોય આમ હાથી લેતી હતી, શરીરનો દેખાવું જોઈએ. અત્યારે આ બધા ભણે ગણીને હોશિયાર થયા હતા, આવડા આવડા ફાંકા વાળા પહેરવાનું ચાલુ કર્યું. બોલો, આપણે એમ થાય કે એવું ઊંધું આવ્યું હે નથી, ઓલા જીન્સ જીન્સ કે ને માથા વ્યા જાય. બોલો માલપા, એક આંગળી જાય એટલું ફાંકવું હોય તોય માવડી એમ કે ફાટલું છે, લાય બેટા હું થોડુંક હાથી દઉં. હવે અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. બોલો, અમારે એક ટાબરીઓ છે ને, અમારા દીકરાનો દીકરો, એને એને એવું પહેરેલું ને, મેં કીધું તારા પપ્પા આવે ને એટલે મને કહેજે મારે વઢવું છે. તો મને કે કેમ? મેં કીધું બેટા પૈસા ન હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે છે તને સુરેન્દ્રનગર ભણવા જાય? એ કે દાદા તમને ખબર નથી પડતી. બોલો, અત્યારની પેઢી આપણને એમ કે તમને ખબર નથી પડતી. એ કે આને ફેશન કહેવાય. મેં કીધું બટા આવા પહેરી પહેરીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો સમય આવશે. ને જો હાશવીન રાખ્યા હોત ને અમે તો અત્યારે તારી હારે અમે હોત પહેરત. અરે શું ભલામણા સમય આવ્યો છે તમે જુઓ. ઓલા માલધારી, આપણે પેલા માલધારી ઓલા ઘેટા ઘેટાને ઓલા ઓલી ઊન કાપીને પછી માથે ફૂલડા પાડતા હતા. માલધારી હોય એને ખબર હોય, અને અમુક આ જૂના માણસો એને ખબર, હાંડિયાને ઉપર ફૂલડા પાડે, ઘેટાને ઊન કાપીને પછી આમ પીઠ માથે ફૂલડા પાડેલા હોય. એટલે તેથી બધા એ માલધારીના દાંત કાઢતા હતા. એ કે આ ઢોરા ભેગા રહે ને એટલે ઢોરા જેવા જ હોય ને, આ બિચારા કેવા ફૂલડા પાડીને કે આનંદ કરે છે. અત્યારે કરોડપતિના દીકરા છે ને આ ફૂલડા પાડે છે, આઈન પા ટોકો હોય ને આઈન પા કાન ઢાંક્યો હોય. આપણને એમ થાય કે ભણી ગણીને જુઓ તો ખરા એમને દીવ ઉઠેડ્યું. અરે શું ભલા માણા, તમને મને આ માણાનો અવતાર મળ્યો છે, કાંઈક મોજ કરો, કાંઈક કોઈક ખારી બે વાત કરો, કોઈ ગરીબ માણાને કાંઈક બે બે બટકા રોટલા દ્યો. ગામડામાં તો હજી કંઈક સારું છે, શહેરમાં તમે જુઓ ને સોસાયટીમાં નીકળે ને એ બાપા કંઈક દ્યો, એ બાપા કંઈક દ્યો, કે આગળ જા આગળ, આગળ જા આગળ. હવે આગળ ક્યાં ભોગાવામાં જાય, બુડા બટકું રોટલો દે ને આવડું મોટું ઘર લઈને બેઠો. તારા જેવા ઠેઠ આખી લાઈનમાં તારા જેવા જ છે બધા, બધા આગળ જા આગળ જા જ કહેતા, અહીંયા ભોગાવો આવી જાય, ક્યાં જાય આગળ? ભૂખની ખબર નથી ભલા માણા, કોઈને ભીખ માગવી ન ગમે. હું તો એમ કહું કે ઝૂંપડામાં કોઈક રહેતા હોય ને અને મારો નાચો અપાવે ને બાપુ, એમાં એક લુગડા વગરના છોકરા રમતા હોય, એની માં માલિકો હોય, અને એ તમને ને મને બાપુ પૈસા છે એટલે ખબર છે બધી કે આ મને ખાવાનો કાજુ બદામ આવા હોય ને પાર્લે આવા હોય, એને બાપુ ખબર જ નથી કે પાર્લે કેવું હોય. એને એક દસ રૂપિયાનું પાર્લે બાપુ એને આપી દ્યો ને, એ લુગડા વગરના છોકરા ખાય ને પછી એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને, મારા નાથને બાપુ નોંધ કરવી પડે, જરૂર તો આની છે.
બાકી તો એ ત્રાજવું લઈને બેઠો છે, એને બધી ખબર છે. આ તમે માંડવા નાખ્યા છે, તમે એમ માનો છો કે મેં નાખ્યા છે અને આ માં ભેગી ન હોય તમારું તમારી તાકાત છે આ માંડવા રે? વાતમાંય માલ નહીં. માની બાપુ ચોવીસ કલાક અહીં હાજરી હોય તો જ આ માંડવા રે, કે કોઈની તાકાત નથી. એવા બુદ્ધિવાળા ને બળવાળા તો દુનિયામાં ક્યાંય હમા પૈસા વાળા તો ઊભા વાડા જેવા ગામમાં કેટલાય રખડે છે. એ તો એની કૃપા છે તઈ આ બધી મોજ છે, બાકી કાંઈ છે જ નહીં. બુદ્ધિના ગાળિયા થયા અત્યારે તો તમે જોવો તો જ્યાં જ્યાં ભજન બન્યા છે, જ્યાં વાતું છે ને બાપુ, ત્યાં એમના વાતું પડી હોય, એમનામ વાત કોઈ દી થાય નહીં, એમનામ ભજન બને જ નહીં. આ જેટલા જેટલા ભજન ગાયા ને બધાએ બાપુ, એ કોને ક્યાં શું કર્યું છે ને એનું પરફેક્ટ છે. એમનામ બાપુ બનાવી જો, અત્યારે બુદ્ધિના બધા ખટારા ભરાય એટલે બુદ્ધિ છે. એક ભજન બનાવીને મૂકો બજારમાં હાલે તો. ઓલું જાગીરે માલે જાગ જીન પા કાન કરો એને સંભળાતું હતું ને, સંભળાય અત્યારે? આપણું બનાવેલું હતું. નો રે, હજારો વર્ષથી હાલ્યું આવે છે પણ અભાવો નથી આવતો. એનું કારણ શું છે? આ બાપુ ડાલડા નથી, ચોખે ચોખ્ખું છે. આ હાલે, આને કોઈ દી કાટ ન લાગે, હોનું છે રામ. ભજન છે એ ભજન છે. ભજન નહીં બાપુ ધારા હોય. એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ થપાટ મારી નીકળી ગયા. હાથ હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે બાપુ, એ ભજનની તાકાત છે. તમને મને હજી સમજાણું જ નથી. સત્ય છે એ સત્ય છે બાપુ. બાકી એમ નામ કોઈ દી બને. જો આ એક એક સાખી છે ને કે માયા હુતી ગોઠડી વજરના ગાળા, હાંગાજી હલવાણા, કંઈક છેડ્યા ને કંઈક પાળા. આ ક્યારે લખાણી લ્યો તમને કોઈને ખબર છે? મને ખબર. એનો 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 એક દાખલો છે. પેલાના સમયમાં વેપારી હોય ને, વેપારી શહેરમાં ધંધો કરતા હોય ને એટલે ઉધારે આપતા હતા. અને રવિવાર જેવો દિવસ હોય ને એટલે ગામડામાં ઉઘરાણી કરવા જાય. એક એક ગામ એક શહેરમાંથી વેપારી ગામડામાં ઉઘરાણી માટે આવ્યા અને એ બધે જ્યાં જ્યાં ઉઘરાણી કરવાની ઉઘરાણી કરી અને જબાના ખીચા, તેથી રાણી સિક્કા રૂપિયાનો, ચાંદીના રૂપિયાનો જમાનો, એ જબાના ખીચા ભરી અને દી આથમવાની તૈયારી ને એમ થયું કે વેપારી માણા ગભરાય, એ કે અંધારું થયા પેલા ઘર ભેગો થઈ જાવ. અને નીકળ્યો ત્યાંથી. અને હામા ગામ જવામાં બાપુ રસ્તામાં વચ્ચે રસ્તો નેરિયા જેવો આવે, ઊંડો રસ્તો આવે, બે બાજુ આમ વાડ અને ઊંડો રસ્તો. એ રસ્તામાં ઉતર્યો ને તો સામેથી એક રીંછ આલ્યું આવે. હવે રીંછ આમ આવીને રીંછ ઉભો રહ્યો, અહીંયા આ વેપારી ઉભો રહ્યો. વેપારીને એમ થયું ઓલો રીંછ મને મારી નાખશે, રીંછને એમ થયું ઓલો માણા મને મારી નાખશે. બે જણા હલવાણા. હવે રસ્તો હાંકડો હતો બાપુ, એ કઈ આગા પાછા થઈ શકે એવું નહોતું. પણ બે એ થોડી થોડી હિંમત કરી. એ કે ઓલા રીંછને એમ થયું હળવો હળવો હું આની પાછી ગહાતો નીકળી જાઉં, ઓલા વાણિયાને એમ થયું કે હું આની પાસે નીકળી જાઉં. અને બે ધીરે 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 આવ્યા ને બે પડખે પડખે થયા ને બે ની ચાર નજર ભેગી થઈ ને તો ઓલા વેપારીને એમ થયું કે અમારો દીકરો મારી નાખશે, એટલે એને કાન પકડી લીધા.
રીસને એમ થયું કે હવે મને મારી નાખશે. ઓલા વેપારીને એમ થયું કે મૂકો તો હવે મને મારી નાખે. મીડ્યા ઠેકડા મારવા બે ખિસ્સામાંથી ઓલા પૈસા મીડ્યા પડવા. એટલે વેપારીને એમ થયું કે આ મારવાની વાત તો મારો, પણ મારા પૈસા પડવા માંડ્યા. હવે આ પૈસા આ મુકાય એવું નથી, આ પૈસા ધૂળમાં ચાવી જાય છે. એમાં કુદરતને કરુણ હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવ્યા. બાપુ થોડાક શેટા રહ્યા ને વેપારીએ કીધું, એ કે બાપુ આ રીસને કે જો ખંખેરવું પૈસા ખરે. બાપુ નજીક આવીને જોયું, ખરેખર પૈસા પડેલા. બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો હાલો બાપુ. ઘોડીએથી બાપુ ઉતર્યા અને બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દેજો. એ કે વીણેલે વીણેલા ચાટ. એ વીણ્યા પછી બાપુ એ વેપારી ભાગ્યો હોય છે, એના હગડ પડ્યા છે, ચેવો ભાગ્યો હોય છે એ બાપુ પૈસા લઈને નીકળી ગયો. પછી બાપુ મીડ્યા ખંખેરવા. ત્યાં સંતોને લખવું પડ્યું, માયા હુદી ગોઠડી વજ્રના ગાળા, હાંગા બાપુ આમાં હલવાના કંઈક સડ્યા કંઈક પાળા. આપણે આમાં હલવાના આવે એવું નથી લાગતું? પૈસા બહુ ન તોડશો, તોડશો એમ પૈસા આગા જાય છે. શાંતિ રાખો, ભગવાનને એક એક જ અરજ કરો કે મારી પેઢી હારી દેજે ને બે ટેમ રોટલો દેજે ને શરીર તંદુરસ્ત રાખજે, બસ બીજી કઈ જરૂર નથી. બધું હાંકવાનો છે. કીડીને કણ ને હાથીને બાપુ મણ એક હજાર હાથ વાળો કોઈને બાપુ જો ભૂખ્યા રહેતા. તમે જુઓ, આપણે જે જોવે છે ને બધા જનાવરને જોવે છે. કાગડા, કૂતરા, ભેંસો, ભૂંડડા બધાને જોવે ને. એક પક્ષી હોય ઈંડું મૂકે, ઈંડાને બાપુ સમય થાય એટલે સીવે, એ બચ્ચું થાય, એ બચ્ચાને બહારથી ચણ લઈ આવીને એના મોઢામાં ચણ આપે. એને ખબર છે આપણી માં જેટલો પ્રેમ કરે એટલી જ એ માં પ્રેમ કરે. પણ એ બાપુ એને ખવડાવે, પીવડાવે ને ઉડતા શીખવાડે અને ઉડતા આવડી જાય ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ દી ભાડ્યું કે આ આનો હળો થાય છે ને આની હાવું છે ને આનું કુટુંબ છે ને આને કાકા છે ને માસી છે ને કાંઈ છે ને કે આપણે જે છે કોઈ દી સાંભળ્યું પાડો સરવા ગયો ને ભેંસાટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું કોઈ દી? એ કાંઈ છે જ નહીં, આપણે છે ને કે આપણે જે હવા, ખોરાક, પાણી જે જોવે છે ને એ બધું જનાવરને જોવે છે. પણ મારો નાથ બાપુ છે ને ચોરાસી લાખ યોની કહે છે ને, એમાં પૈસા હાટું માણા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ, બાકી કોઈને કાંઈ જરૂર નથી. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કહો, અને માણાનું ભરાતું હોય તો મને કહો.
હજી લઈ લઉં, હજી લઈ લઉં. કાલે આટલા પૈસા હોય કે આજ આટલા લઈ આવે ને પછી કે કાલે આટલા હતા, આજ આટલા વધ્યા, કાલે આટલા હતા, આજ આટલા વધ્યા. ઉપર બેઠો બેઠો ઓલો હિસાબ મારે છે કે તારા શ્વાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા, એનો હિસાબ રાખ, પૈસાની જરૂર નથી. એટલે ગંગા સતી કહે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા તમારે ગણવા હોય તો ગણી જજો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય, જેને ગણવા હોય એને શું. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. ઓલા દ્વારકા વાળા કે સોમનાથ જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તાલે સાચું ક્યાં છે? અરે તમે જોવો તો આમ તે આમ ને આમ તે આમ તે બટા જટી નથી બોલતી. અને આમ તમે જુઓ એમાં એમાં અત્યારે તમારે ત્યાં ગમે એમ હોય ને કે અમારે ત્યાં દાણા જોવાનું એવું હાલ્યું. કરોડપતિના દીકરા દાણા જોરવા મોઢે લુગડા બાંધીને આવે કે કોઈક ભાળી ન જાય. બોલો, આપણે એમ થાય કે તમારે મૂક્યાનો માર્ગ નથી, તમે દાણા જોરાવા આવો. અને ઓલા પાસે જોતા હોય એમ કે આજ નહીં કાલે નહીં પમદી આવજો, નામ લખાવીને જાઓ. બોલો, અહીંયા લાઈન લાગી. શું નડે ભલામણા? તમારા મારા કરમ સિવાય કાંઈ છે જ નહીં રામ. અને કરમની બાપુ મને નથી બહુ ખબર પડતી હો, આ ભવની કરમની. મને એમ થાય કે આપણે જો કરમ નડતા હોય તો આ ભક્તિ કરે એવડે દુખી છે લ્યો, દુનિયાના બુશ મારે એ સુખી છે. આપણે રામ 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 કરીશી, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન હોય ગયેલો, શું એનું કર્મ છે? કંઈક હશે તો ખરું. આ સંતો કે છે ખોટું જેવી મારી વાત નથી, પણ મને ક્યારેક ક્યારેક આવા વિચાર આવે. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નતું? કાળના ચડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું વાંક હતો? આખી દુનિયાને ખબર છે. શું એ દીકરીનું કર્મ? અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્માને ચૌદ વર્ષ વનમાં જવું પડતું હોય એનું શું કર્મ હશે? થઈ થાય થવાનો ત્રણ કાળનું જે જાણતો હોય, ગંગાનો પુત્ર ભીષ્મ બાપુ છેલ્લે બાણને પથારીમાં હોવું પડ્યું, શું કર્મ હશે એનું? મને તો કઈ આમાં સમજાતું જ નથી. આ તો બધું હાલી ગયું છે, હાલી ગયું છે. મારો રામ જાણે ચમ હાલ્યું. આ ભવની બધા કે ઓલા ભવમાં આમ ને ઓલા ઓલા કાલની ખબર નથી ને ભવને હું ખોડો મળ્યો એ શું થયેલો. હે, અને જવાનું ગમી હોય તમે આવ્યા ક્યાંથી લ્યો? આમાંથી કોકને ખબર હોય તો હું શું વાત કરો તો ચિયા ભવમાં હતા તમે, ચાકણ હતા? આ બધું ડીંગો ડીંગ જ હાલે. આમ નથી બધા કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જીઆઈ હોય તો કોને મારે પગ ઝાલવા? બધું આમ જ છે, મજા મજા કરવાની છે. આ રહ્યું નહીં સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ બર્ગ નથી. આ એક જ વાત કરું કે અહીંયા આ રણમલપુર ગામમાં અમારે શું હગું એ મને કયો તો શું અમારે હગું, શું આ અમારો ના અમારો નાતો શું?
હજી આપણને નક્કી જ નથી થયું ભલા માણા. મને તો એમ થાય કે માણા થઈ જવાની જરૂર છે. આનંદ કહે પરમાનંદા માણે માણે ભેટ. જોકે બાપુ એક આયોજન જબરજસ્ત છે, પણ અમુક અમુક માણસોની જે ખોટ છે એ તો બાપુ અમને દેખાય છે, તમને તો દેખાતી જ હોય, સો ટકાની વાત છે. કારણ કે જે ખોટ પડે ને એ તો ખોટ જ કહેવાય, એ કોઈ પૂરી ન કરી શકે. મને અમને હમણાં વાત કરી હતી, એ એ વાતે અમે સાંભળી. એ સિવાયના ધીરુભાઈ, અરે બાપુ મરદનો ફાડ્યો હતો, પણ જેને ખોટ એ ખોટ જ કહેવાય, એમાં તમારું મારું કોઈનું હાલી ન શકે. પણ બાપુ મીઠે ભરેલા માનવી જેથી જગ છોડીને જાય તેથી કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા વ્યો જાય ને ભાઈ, શું આપણે એની વાત કરી? પણ આ જન્મ મરણ છે ને કુદરતનો ક્રમ છે. જે જન્મે એને મરવાનું હોય અને મરે એને પાછું જન્મવાનું હોય, કુદરતનો ક્રમ છે. એમ ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, કોનો શું ખેલ છે ને એ બધી ખબર છે. અખિલ બ્રહ્માંડનો માલિક જલારામની ઝૂંપડી આવે અને એમ કહે કે તું મને જો કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો હું જમું, નકર મારે જમવું નથી. તેથી જલા બાપા કહે છે કે બાપુ મારા આશ્રમમાં હોય માગો તો આપું, બાકી બહારથી તો હું કેવી રીતે લાવી શકું? એ કે તારા આશ્રમમાં છે કે બાપુ તો મળી જશે, જમી લ્યો. એ કે મને વચન આપી કે બાપુ આ કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્રની ધરતી છે, અહીંયા વચન માગવાના ન હોય. તમે કદાચ એમ કહો કે જલિયાણ તારું માથું જોવે અને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે, બાપુ જમી લ્યો, મળી જાહે. અને જેબા પછી ભેટ પૂજાની લાઈન થઈને સાધુ આવ્યા. જલા બાપા બે હાથ જોડીને કહે છે, બોલો બાપુ શું જોઈશ? અખિલ બ્રહ્માંડના માલિકને ધ્રુજાવી દીધો આ મહાપુરુષો, આ સંતોએ. બાપુ ભજન તમે હું શું કરવાના હતા ભલામણા? એ કે બોલો બાપુ શું જોવે છે? એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મારું બાવડું પકડે એવું કોઈ નથી, મને રોટલો કરી દે એવું કોઈ નથી, જો દઈ એક તો તારું બૈરું મને આપી દે. કેવડી મોટી વાત કહેવાય મારા રામ, વિચાર તો કરો. કોકનું બૈરું માગવું એટલે આપણે બીજાને બૈરે વાત કરતા આપણને ભડકો લાગે, વાત ન કરાય એમ. માગવાની વાત તો એક બાજુ, પણ કોઈક વાત કરતા હોય તો લોહી પીવે. શું હતું? એટલે ભાઈ કાંઈ નહોતું, અમે તો પૂછતા હતા કે તમે મારા ભાઈ ક્યાં ગયા છે. જલા બાપા વીરબાઈ પાસે જઈને કહે છે કે હાંભળ્યું લોટવાળા હાથે જોગમાયા રસોડામાંથી બહાર આવે અને કહે છે કે એક સાધુ દક્ષિણા માગે છે કે આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હોય, કે પણ જે માગે એ આપણે શું રાખીને કામ છે. જલા બાપાની આંખમાં જળજડી આવી ગયા કે મારે કેમ કેવું કે તમારી માગણી કરે છે, શું કેવું ચિત્ર છે, વિચાર તો કરો. એ કે ઈ એમ કે છે કે મારું શરીર વ્રત થઈ ગયું છે, રોટલો કરી દે એવું કોઈ નથી, તારું બૈરું મને આપી દે, તમારી માગણી કરે છે.
અને તેથી આ ભારતની આર્ય નારી વીરબાઈ એમ કહેતા હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ ઈ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ આપ્યો છે ને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ કેવી જોગમાયા હશે. અને બાવડું પકડીને લાવ્યા અને બાપુ બેઠા હતા અને કીધું કે બાપુ બૈરું જોવે છે ને? એ કે હાલો બાપુ, આમ હાથમાં હાથ પકડાવી દીધો. અને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા એ હાથ બાપુ આમ પકડાયો અને સત્તાધારની જગ્યા ઉપર બાપુ એની હાથે આરતી નગારા ટોકરા મીડ્યા વાગવા અને આખી જે પબ્લિક હતી જાગી ગઈ. અને બાપુને પૂછે છે કે બાપુ આ શું કૌતુક થયું? તેથી આપા ગીગા આમ વીરપુરની બજાર સામું જોઈને ખડ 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 દાંત કાઢે. એ કે કાંઈ છે નહીં, હુઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા શું થયું? એ કે એક વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ બીજું કાંઈ છે નહીં. એમ ટાણું આવે તેથી બાપુ કાંઈક કરી લેજો, બાકી કાંઈ છે નહીં. માણસ જન્મે ને તેથી દોઢ બે કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે ને પછી મરી જાય ને પછી હળગાવી નાખો ને રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં વાતમાં ભલામણ.